તો ગાઈઝ, રાધે રાધે. હું મારા નવા વ્લોગની શરૂઆત કરું છું અને અમે બધા ફ્રેન્ડ્સ જઈએ છે, નથી ખબર. સો કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
નાસ્તો કરવા.
કાજલ અને એના મમ્મી આગળ ગયા છે, ઋત્વિકા અને ફોરમ આવે છે, સ્નેહા અને નંદુ પાછળ છે. સ્નેહા હિરોઈન લાગે.
છે ને, બાકી સીન સપાટા એમાં જ છે. આપણે તો આપણા નોર્મલ.
સો ગાઈઝ, અમે આજે મારો લાસ્ટ ડે છે તો અમે જઈએ છે. ખબર નહીં અમે ક્યાં જઈએ તો, કેમ કે અમારી ટ્રીપ એ પણ એમાં છે. અમે નીકળીએ તો ખરા, પણ હવે ક્યાં જઈએ નથી નક્કી. બધે કન્ફ્યુઝન કન્ફ્યુઝન વાળા ફેસમાં આવે.
સારું, શીખી લઈશ તું.
હા, ઈ બાને થોડી.
થોડું ઘણું, હા, એ જ ને, હાઈવે ઉપર હલાવતા શીખીશ તું.
સ્નેહાને મોઢું એવડું હોય, ચશ્મા એવડા મોટા.
એમ લાગે સહેલું છે.
તો મિત્રો, અત્યારે હું આવી ગઈ છું સિદ્ધિ વિનાયક મંદિર ગણપતિ બાપાના દર્શન કરવાને. ગણપતિ બાપા છે ને મારા બેસ્ટ ફ્રેન્ડ છે આમ, હે ને. ખબર નહીં, ગણપતિ બાપા એવા છે ને કે એને ત્યાં જાઉં તો મને આમ બેસ્ટ ફ્રેન્ડવાળી વાઈબ આવે, એટલે એની સાથે આમ વાતો કરવાની મજા આવે. અને બસ હવે અમે અહીંથી દર્શન કરીને ત્રિમંદિર જવાના ભુજમાં. આ તો અહીંયા અમારા માધાપરમાં જ છે. હું પહેલી જ વાર અહીંયા આવી, મેં ક્યારેય નથી આવી એમ અહીંયા. અને દર્શન કરીને મજા આવી. અને બસ દર્શન, ભગવાનના દર્શન કરીને તો યાર મજા જ આવે ને. એટલે હવે બસ ભગવાનને એમ કહું કે તમે ખુશ રહો, હું તો સામે એને લેક્ચર આપીને આવું એવું જ કરતી હું. સો હવે તમે વ્લોગમાં જોડાયેલા રહેજો, હું જાઉં છું ત્રિમંદિર.
સો અમે ફાઇનલ અહીંયા પહોંચી ગયા છીએ.
કાનમાં ફોન રાખ્યો છે પણ મેં ફોન લગાડ્યો જ નથી. હું તો રિંગ કેમ નથી જતી?
ભગવાન.
કાલ વાળો વિડીયો યાદ ને, કૂદવા વાળો?
હા, એ તો ઈ પેલા બનાવશું.
અરે યાર, કઈ જોઈશે ને એના માટે.
હાલો.
પેલા આપણે ચંપલ કાઢ નાખી મંદિરમાં છે. હેલો.
હા, પણ હજી મંદિરમાં પ્રવેશ નથી કર્યો ને. સો અમે ફાઇનલી અહીંયા ત્રિમંદિર પહોંચી ગયા છે. બતાવું.
ઓલા ગ્રાઉન્ડમાં
જરૂર નથી.
મસ્ત છે ને, જો લોકેશન જો.
સો યાર, આ લોકો છે ને બધા મારી લાઈફના એક અનમોલ રતન છે કે આમ હું એની સાથે હોઉં ને તો એકદમ મારો માઇન્ડ ફ્રેશ રહે, because આ લોકો મારાથી 5 વર્ષ નાના છે બધા, એટલે એની વાતો પણ એવી હોય, એટલે ટૂંકમાં સાંભળવું ગમે અને એની સાથે ટાઈમ કેમ વીતી જાય ને મને ખબર ના પડે અને બહુ મસ્ત ટાઈમ જાય, એટલે મજા જ આવે ટૂંકમાં. અમે બધા સાથે હોય ને એટલે એન્જોય, કોમેડી અને મસ્તી, બસ આ જ હોય.
ગાઈઝ, અમારા ગ્રુપમાં ફોરમની તબિયત ઠીક નથી ના, સાડી પહેરીને આવી. દર્શન કરી લો બધા. હા, વાળ વડાવતી હતી ને, દાંતીઓ મૂકી દીધો. ભાઈ, આવું એ.
તને કઈ ખાવું પીવું?
પણ ના, એ વધારે ઉછળે જ પછી.
પણ એને વોમિટ થઈ ગયા, ફ્રેશ થઈ જશે.
ના ના ના.
જ્યુસ પીવું કઈ નહીં તો જ્યુસ પી લે.
અહીંયા જ છે, અહીંયા જ છે.
સંતરાનું કે મસંબીનું કે કઈ.
જઈએ લઈએ અત્યારે
આપણે જ્યારે જાશું ને ત્યારે જ.
પી લેજે હમણાં હમણાં એના દે, હમણાં નોમિટ કરીએ ને એટલે.
હવે મને એમ થોડુંક થઈ ગયું આમ.
હવે બરોબર થઈ જાય હવે.
અને એટલે જ ક્યારની મજા નથી આવતી.
ભલે, હાલો હવે.
અરે મને લાગે એને કાલે, મને લાગે એને કાલ મેગી ખાધી ને નથી બાણી.
એવું ના હોય.
પણ હા, હમણાં એને એવું થાય બહારનું.
લોહી ઘટી ગયું ને.
એટલે એને
બાટલા ને ચડાય એટલે તાવ આવે એટલે.
યાર, આ છે ને આનામાં.
હા, હાલો તો હવે અમે ફોટા પાડીએ છીએ.
નહીં, એવું જ થાય. અંદર મજા ન આવે ને ઉલટી થઈ જાય.
એ ઋતિકા, અમારે ગ્રુપ ફોટો પાડી દે ને. હાલો, હવે ગ્રુપ પાડીએ. ફોરમ હવે ઓકે હે તું? આ ફોરમ ને પૂછવા તો દે કે ઓકે છે કે નહીં.
હદ બાર.
માણસને વધારે ફોટા નથી, એક ફોટો નહીં પડે તો હાલશે.
હાલો.
બેસી અહીંયા કનો વાતો કરીએ.
હવે વાત ને, હવે ફોટા જ પાડીએ.
વાતો કરીએ થોડી વાર.
થોડી વાર બેસું.
થોડીક વાર બેસી.
મને યાર હદ બાર ગરમી ખાલી મને જ થાય છે.
ના ના, ગરમી છે જ, પણ અમે ખાલી બોલતા નથી.
હા, તો અમે થાય હવે. અમારા શરીરે નથી કેતો.
એમ તો અમારા ફોટોઝ ને બધું બહુ બધું હોય છે, પણ ગ્રુપ ફોટો બહુ ઓછા હોય, કારણ કે ક્યારેક એક હોય ના હોય એવું બનતું હોય. પણ આજે અમે ફાઇનલી બધા સાથે છે તો ગ્રુપ ફોટો બેસ્ટ, કારણ કે પછી મોકો ના મળે. આજે અમે બહુ મસ્ત ફોટો ક્લિક કર્યા યાર.
યાર કાજલ, હું રિસ્ક લઈને આની પાછળ બેસું છું.
યસ યાર, એક તો એને તો ફ્રેન્ડ કહેવાય.
હે ભગવાન.
તું ફોટા રાખ, વ્લોગ ના ઉતાર.
વ્લોગ જ ઉતારું.
ના, વ્લોગ ના, તું તો ફોટા નાખ.
તને ફોટા સિવાયનું કઈ દેખાય દુનિયામાં?
એમ તને સ્ટોરી લગાવો ખબર, હું હમણાં ઘરે જઈને લગાવીશ. ના, હું હમણાં નો લગાવતી સ્ટોરી.
ભલે, હા, તાર બર્થડે માં રાખશું. બસ જો હવે આ બે આવે છે. ફોરમ ને મજા નથી યાર, એટલે થોડું બહુ થાય, એટલે બધા એક સાથે જઈએ. અને હું સ્નેહાન પાછળ બેસીને એટલો મોટો રિસ્ક લઉં ને, ભગવાન, બસ હાજા ખડી પૂગી જાઉં. નંદુને મૂકવા જવાની છે.
Khamoshi, વ્લોગ બંધ કરતો તારો.
હાલ બંધ કરું, તું હાલ પેલા ફોટા તને નાખી દે. તું આરામથી, આપણે બધા પાછળ હે, આગળ પાછળ જોજે, ફોટામાં ધ્યાન ન રાખતી. ભગવાન નામ લઈને હાલો, જવા દો.
જવા દે, જવા દે ની હગી.
સિગ્નલ ચાલુ બંધ કર, સિગ્નલ ચાલુ બંધ કરતા નથી આવડતો, ભગવાન, સિરિયસલી. સ્નેહા, સ્નેહા, તું મારી ના નાખ, બીજું બધું કઈ.
બસ તારે ખાલી હાડ પિંજર હું ઢીલા કરી નાખું. માર નહીં નાખું.
અરે યાર.
યાર Khamoshi, અહીંયા તો મને ટેન્શન નથી, હું આમ મેન હાઈવે રોડ ઉપર યાર.
પણ આ હાઈવે જ કહેવાય મારા માટે તો, હું તારી પાછળ બેઠી એટલે.
વાવ યાર, તો લોક ઉતારે છે.
લોક તો શું પવન નો એવો જ ઉતરશે. બસ તું આરામ આરામ હાલ, સિગ્નલ હું ખુદ આપી દે, તું સિગ્નલ ના આપ.
ઓય, તું રસ્તા બતાવ.
રસ્તા અહીંથી આમ જ છે. આપણે કયા રસ્તે જવાનું હે?
તો હું મારો વીમો ઉતારીને એની પાછળ બેઠી છું, કારણ કે સ્નેહાને અને ગાડી હજે એટલી આવડતી નથી, શીખે જ છે. અને ભુજ ગાડી લઈને એ પોતે હકાવીને પહેલી જ વાર આવી છે. ટૂંકમાં હાઈવે ઉપર ગાડી નથી હાંકી. અમે અત્યારે તો ગલીમાં જઈએ, હું બધાને કહું કે ભાઈ છેટારો, અમે ક્યારે આમાં તમને આટી લેશું એ ખબર નથી. એટલે એટલા દાંત કાઢ્યા યાર અમે આજે, કેમ કે બહુ રિસ્ક હતું. અને ન આવડતું હોય ને મસ્તી મજાક તો ઠીક છે, પણ સામે ક્યારેક ફોર વ્હીલર કે ટ્રક કે હોય તો થોડીક વધારે બીક લાગે અને થોડીક હિંમત આપવી પડે. મને ભલે નથી આવડતી, મેં આને પોઝિટિવ થિંકિંગ અપાવી અપાવીને પહોંચાડી દીધી ઘરે. એટલે બહુ મજા કરી યાર, બહુ એટલે બહુ. તો હવે ફાઇનલી હું મારા બ્લોગનો એન્ડ અહીંયા કરું છું. તો કન્ટિન્યુ આવી રીતે મારી ચેનલમાં જોડાયેલા રહેજો. જેણે સબસ્ક્રાઈબ નથી કર્યું એ લોકો સબસ્ક્રાઈબ કરો, ઠીક છે? રાધે રાધે, bye bye.